નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જામનગરથી અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે જામનગરમાં પ્લેન ક્રેશ, ટ્રેન પાયલટનું ત્યારે મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ગઈકાલે રાત્રે જામનગરના ત્યારે કાલાવાડ રોડ પર જેગુઆર ફાઇટર ત્યારે પ્લેન ત્યારે ક્રેશ થવાની ઘટના બની હતી. જો કે મિત્રો, જેમાં હવે એક ટ્રેની ફ્લાઇટનું ત્યારે મૃત્યુના સમાચાર મળી રહ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો બીજા પાયલટને ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડાયા છે. બે પાયલટ ટ્રેનિંગ માટે જ્યારે જીઓ ત્યારે મિત્રો જેગુઆર ત્યારે ફાઇટર પ્લેન લઈને નીકળ્યા હતા અને ક્રેશ થયા બાદ પ્લેનના ટુકડે ટુકડા થયું હતું અને તેમાં આગ પણ લાગી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે એસપી, કલેક્ટર સહિતના લોકો ઘટના સ્થળે પહોંચ્યા હતા. જ્યાં મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.